ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે 14મા પ્રકરણનું સ્વાધ્યાય ગણિત ગમ્મતની ચોપડીમાં જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની ચોપડી કરો, પાના નંબર 119. આગળ આપણે જોયું તેમ કે ત્રણ બસ છે અહીંયા ગાડી, 49 નંબર, 75 નંબર અને 67 નંબર. તો આ ત્રણે ત્રણ બસને અંદર બેસનારા મુસાફરોને જે કાર હતો તે કાર દ્વારા આપણે બસની અંદર એ લોકોને બેસાડ્યા, બરાબર છે? 49 નંબરવાળાને 49 નંબરની અંદર, 75 નંબરવાળા 75ની અંદર અને 67 નંબરવાળાને 67ની અંદર. એ પ્રમાણે આપણે અહીંયા સુધીનું જોઈ ગયા હતા. હવે તમે તમારા પોતાના નંબર લખો અને દરેકને બસ માટે બે જુદા કાર બનાવો. જો અહીંયા 49, 75, 67, 67, 75 અને 49, બે બધાના બબ્બે કાર છે. અહીંયા આપણે એને બનાવવાના છે. ચાલો, હવે અહીંયા 49 જવાબ લાવવાનો છે આપણે. તો 49 જવાબ લાવવા માટે આપણે કઈ સંખ્યા મૂકીશું? તો આપણે અહીંયા ગાડી એક મૂકીએ તો 60 ઓછા 11. 60માંથી આપણે 11 બાદ કરીએ તો જવાબ આવશે 49. તો કઈ રીતે? તો અહીંયા 6માંથી પર આપણે અહીંયા 5, અહીંયા રહેશે 10. તો 10માંથી 1 જશે તો 9 અને 5માંથી 1 જશે તો 4. આવી ગયો જવાબ. એવી જ રીતે અહીંયા 75 જવાબ લાવવા માટે આપણે 46 વત્તા 29 કરીશું. 6ની અંદર 9 ઉમેરશો તો આ રીતે આપણે 15 આવશે, તો 15 5 વત્તી આવશે 1, 4 ને 1 5 ને 6 7, એટલે આપણો 75 જવાબ આવી ગયો, બરાબર? આગળ જોઈએ આપણે તો 67 જવાબ લાવવા માટે આપણે શું કરીશું? તો 34 વત્તા 33. 4ની અંદર 3 ઉમેરશું તો 7, 3ની અંદર 3 ઉમેરશું તો 6. ચાલો, 67 જવાબ લાવવા માટે અહીંયા 79 ઓછા 12, 9માંથી 2 જશે તો 7 રહેશે અને 7માંથી 1 જશે તો 6 રહેશે. આગળ જોઈએ આપણે 75 જવાબ લાવવાનો છે. તો 75 જવાબ લાવવા માટે 39 વત્તા 36. ચાલો, અહીંયા ગાડી 26 વત્તા 23, બરાબર? તો આ રીતે આપણે અહીંયા દાખલા ગણીશું એટલે આપણો આ જવાબ આવશે. આગળ જોઈએ આપણે માળા પર ચોકડી કરો. આવો આજે આપણે શિક્ષકની મદદથી માળા પર ચોકડી કરો રમત રમીશું. બરાબર છે? 10થી 50ની વચ્ચેના કેટલા અંક નક્કી કરો. તમને ખાનામાં લખો અને કોઈ અંક ફરીવાર ન લખો. આપણે કઈથી લેવાના છે? 10થી 50ની અંદર કોઈ પણ અંક આપણે અહીંયા લખવાના છે. બરાબર? કોઈ એક અંક બે વાર આવવો જોઈએ નહીં. 27 અને 12નો સરવાળો કરવાથી મળતી સંખ્યા પર ચોકડી કરો. હવે શું કરવાનું છે આપણે? અહીંયા આપણે અમુક અંક લખ્યા છે. હવે 27 અને 12નો સરવાળો કરવાથી મળતી સંખ્યા પર ચોકડી કરો. તો 27 વત્તા 10 એટલે કેટલા થાય? 37, ને બીજા 2 એટલે 39. તો અહીંયા જે 39 જે છે તેની પર આપણે શું કરવાનું? ચોકડી કરવાની છે. બરાબર? આ રીતે તમારે અહીંયા રમત રમવાની છે. આગળ જોઈએ આપણે. ચાલો 39 પર ચોકડી કરો. જે બધા જ અંકો પર સૌથી પહેલાં ચોકડી કરશે તે વિજેતા બનશે. બરાબર? હવે તમે આ રમત રાઝિયા માટે પૂરી કરો અને તમારા શિક્ષકને મિત્રને સરવાળા કરવા બે સંખ્યા બોલવા માટે કહો. જો આ રીતે તમારે બી શું કરવાનું છે? તમે દરેક વિદ્યાર્થીઓએ ભેગા મળીને આવી રમત રમવાની છે અને બે સંખ્યાનો સરવાળો એટલે જે જવાબ આવતો હોય તેની પર તમારે ચોકડી કરવાની છે. જેની સૌથી વધારે થશે તે વિજેતા બનશે. ચાલો હવે અહીંયા ગાડી ચકાચક તોરી. ચકાચક એટલે ચોખ્ખું અને ચમકતું. ચકાચક તોરી એવા છોકરાઓની ટુકડીનું નામ છે કે તેઓ તેમના બગીચાઓનો સાફ કરવાનું કામ કરે છે. શું કામ કરે છે? ચકાચક એટલે ચોખ્ખાઈ, એટલે કે પોતાના બગીચાને સાફ સફાઈ કરવાનું કામ કરે છે. શ્રેયા પાસે ભેગા કરે છે. શ્રેયા પૈસા ભેગા કરે છે અને ડાયરીમાં લખે છે. મહિનાના અંતે શ્રેયા પાસે કેટલા પૈસા વધે છે તે શોધવામાં શ્રેયાને મદદ કરો. ચાલો, 3 ઓક્ટોબર રૂપિયા 60 ભેગા કર્યા. 3 ઓક્ટોબરે કેટલા રૂપિયા ભેગા કર્યા? 60 રૂપિયા ભેગા કર્યા. 7 ઓક્ટોબરે 18 રૂપિયાનો સાવરણો ખરીદ્યો. 18 રૂપિયાનો શું ખરીદ્યો એને? સાવરણો. એટલે 60 રૂપિયામાંથી તેને 18 રૂપિયાનો શું ખરીદ્યો? સાવરણો ખરીદ્યો. 12 ઓક્ટોબરે 25 રૂપિયાની ફિનાઇલની શીશી ખરીદી. ચાલો આપણે પહેલાં 60માંથી 18 બાદ કરીએ તો 60માંથી આપણે 18 બાદ કરીએ તો અહીંયા 6 અને અહીંયા 5 રહેશે અને અહીંયા થશે 10. 10માંથી 8 જશે તો અહીંયા 2 રહેશે અને 5માંથી 1 જશે તો 4. તો કેટલા રૂપિયા રહ્યા એ લોકો પાસે? 42 રૂપિયા રહ્યા. કેટલા રૂપિયા રહ્યા? 42. હવે 42 રૂપિયામાંથી તેને પાછું શું ખરીદ્યું? તો 42 રૂપિયામાંથી તેને પાછી 25 રૂપિયાની શું ખરીદી? ફિનાઇલની શીશી. 42 રૂપિયામાંથી 25 રૂપિયાની તેને ફિનાઇલની શીશી ખરીદી હતી. ચલો, ફિનાઇલની શીશી તેને ખરીદી તો આપણે 4 એટલે 3, અહીંયા રહેશે 12. ચલો, 5ની અંદરથી 12 બાદ કરે તો 7 રહેશે અને 3માંથી 2. હવે એની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? 17 રૂપિયા બાકી રહ્યા. ચાલો આગળ જોઈએ આપણે. 25 ઓક્ટોબરે આપણે બનાવેલા કાર્ડમાંથી 27 રૂપિયા ભેગા કર્યા. આપણે 25 ઓક્ટોબરે આપણે બનાવેલા કાર્ડમાંથી 27 રૂપિયા ભેગા કર્યા. હવે બીજા કેટલા ભેગા કર્યા એમને? 27 રૂપિયા. કુલ ભેગા કરેલા રૂપિયા, કુલ ભેગા કરેલા રૂપિયા. તો પહેલાં કેટલા રૂપિયા બાકી રહ્યા હતા? 17. અને બીજા 27 કુલ ભેગા કરેલા, બીજા 27 રૂપિયા એમને ભેગા કરેલા, કુલ ભેગા કરેલા રૂપિયા એટલે કુલ 60ની અંદર 27 ઉમેરો તો 7, 6 ને 1, 7 ને 8, કુલ 87 રૂપિયા એમને ભેગા કર્યા હતા. કુલ કેટલા ભેગા કર્યા? 87 રૂપિયા ભેગા કર્યા. હવે કુલ ખર્ચ કેટલા? કુલ ખર્ચ કરેલા રૂપિયા. તો કુલ ખર્ચ કરેલા એમને 18 રૂપિયાનો સાવરણો અને 25 રૂપિયાની ફિનાઇલની બાટલી. 8, 9, 10, 11, 12, 13, 3 વધી 1, 2 ને 1 3, 4, કુલ 43 રૂપિયા એમને શું કર્યું છે? ખર્ચ કર્યો છે. તો ઓક્ટોબરના અંતે વધેલા રૂપિયા. હવે ઓક્ટોબરના અંતે વધેલા રૂપિયા, તો આપણે આ બેની બાદબાકી કરીશું. 7માંથી 3 જશે તો 4 રહેશે અને 8માં કુલ કેટલા વધશે છે? એટલે ઓક્ટોબરના અંતે વધેલા રૂપિયા તો 44 રૂપિયા વધશે. કુલ કેટલા રૂપિયા વધશે? તો કુલ 44 રૂપિયા વધશે. બરાબર છે. આગળ જોઈએ આપણે. ચકાચક ટોળકીના બાળકોએ બગીચાના ઝાડની ગણતરી કરો. ચાલો, અહીંયા પહેલું ઝાડ શાનું છે? તો તે ઝાડની સંખ્યા કેટલી છે? નારિયેલી જેવું આપ્યું છે એટલે નારિયેલીના ઝાડ કેટલા છે? 90. પછી આપણને આપ્યું છે વડનું ઝાડ, વડનું તો નીચે આપ્યું છે 82. આપણે આ આંબાનું ઝાડ કરીએ 75, વડનું ઝાડ 82, આસોપાલવ જેવું 68, બીજું એક ઝાડ આપ્યું છે તે 94. ચાલો, હવે અહીંયા આપણે ખાલી જગ્યાના ઝાડ કરતાં ના ઝાડ વધારે હતા. કેટલા વધારે હતા? જો આપણે અહીંયા ચિત્રમાં જોવાનું છે તો સૌથી ઉપર કેટલા છે? 90. 90માંથી 82 બાદ કરીએ, આના ઝાડ કેટલા હતા? 90. અને આના કેટલા છે? 82. તો 90ના ઝાડ કરતાં 82ના ઝાડ વધારે હતા. કેટલા વધારે હતા? તો 8. કેટલા વધારે હતા? 8 ઝાડ વધારે હતા. બરાબર. સૌથી ઓછી સંખ્યા છે તે ઝાડનું ચિત્ર દોરો. તો સૌથી ઓછી ઝાડની સંખ્યા કોની છે? તો આ ચિત્ર છે, એટલે તમારે આ ચિત્ર દોરવાનું રહેશે. સૌથી વધારે સંખ્યા છે તે ઝાડનું ચિત્ર. ચાલો, સૌથી વધારે સંખ્યા કોની છે? તો આ ઝાડની છે, એટલે તમારે આ ઝાડ દોરવાનું રહેશે.
ખાલી જગ્યાના ઝાડની સંખ્યા 100 કરતા કરવા બાળકોએ વધુ ઝાડ વાવ્યા. તેમણે કેટલા વધુ ઝાડ વાવ્યા? તો અહીંયા 75 ઝાડ છે, તો આપણે તેની 100ની સંખ્યા કરવાની છે. અહીંયા આપણને એની 75 સંખ્યા આપી છે, તો આપણે 100ની સંખ્યા કરવાની છે. તો 100ની સંખ્યા કરવા માટે આપણે કેટલા ઉમેરવા પડશે? તો તેની અંદર આપણે કેટલા ઝાડ ઉમેરીએ? તો 25 ઝાડ ઉમેરીશું. કેટલા ઝાડ ઉમેરીશું? 25 ઝાડ ઉમેરીશું એટલે 100 થશે. તો અહીંયા આપણે આ પાઠનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. તો આપણે નવા પાઠ અને નવા વિડીયો સાથે ફરી મળીશું.